ઉપર નજર કરીએ, લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થશે આવતીકાલે. ગુજરાતની પચીસ બેઠકો ઉપર મતદાન યોજાશે. મતદાનને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાણીપ ખાતે નિશાંત સ્કૂલમાં મતદાન કરશે. તો વર્ષોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિશાંત સ્કૂલમાં મતદાન કરતા હોય છે. નિશાંત સ્કૂલની આસપાસ બેરિકેટિંગ પણ કરી દેવામાં આવ્યું છે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષાને ધ્યાનમાં લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ નિશાંત સ્કૂલ બહાર ગોઠવી દેવામાં આવ્યો છે. તો નિશાંત સ્કૂલ બહાર બેરિકેટિંગ હાલ કરવામાં આવ્યું છે. વર્ષોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક જ સ્થળ ઉપર નિશાંત સ્કૂલ ઉપર મતદાન કરતા હોય છે અને આવતીકાલે વડાપ્રધાનની સાથે જો વાત કરીએ તો એક બાજુ અમિત શાહ પણ આવવાના છે, આનંદીબેન પટેલ પણ ગુજરાતમાં મતદાન કરવા માટે આવવાના છે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું જે મતદાન થશે લોક લોકસભાની ચૂંટણીને લઈને, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિશાંત સ્કૂલમાં આવતીકાલે મતદાન કરશે. ત્રીજા તબક્કાના જે આ મતદાન છે એ મતદાન યોજાશે. વડાપ્રધાનની સુરક્ષાને ધ્યાનમાં લઈને તમામ જે વ્યવસ્થાઓ છે, સઘન પોલીસ બંદોબસ્તની જે વ્યવસ્થા છે એ ગોઠવી દેવામાં આવી છે. અત્યારે બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિશાંત સ્કૂલ ખાતે મતદાન કરશે એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતમાં પણ આવશે. અમદાવાદની રાણીપ વિસ્તારની નિશાંત સ્કૂલમાં વડાપ્રધાન વોટિંગ કરવા આવવાના છે. તેને લઈને સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. જે વ્યવસ્થા કરવામાં આવી છે એ પણ ગોઠવવામાં આવી છે. તો આ વ્યવસ્થાને લઈને પણ હાલ પોલીસનો ચાંપતો બંદોબસ્ત, બેરિકેટિંગ્સ, આ તમામ વસ્તુઓ કરી દેવામાં આવી છે અને એક બાજુ પોલીસ પણ રાઉન્ડ the clock નિશાંત સ્કૂલની તપાસ સાથે સાથે નિરીક્ષક અને તમામ વસ્તુઓ થઈ રહી છે. પોલીસનો સ્ટાફ, ઉચ્ચ અધિકારીઓ નિશાંત સ્કૂલ જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરવાના છે એ તમામ જગ્યાએ તપાસ કરી રહ્યા છે. અને આવતીકાલે લોકશાહીનો મહાપર્વ કે જે પર્વની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે પણ સહભાગી થવાના છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે પણ આવશે મતદાન કરવા માટે નિશાંત સ્કૂલમાં, તેને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો હાલ તો સ્કૂલની આજુબાજુમાં બેરિકેટિંગ્સ કરી દેવામાં આવ્યા છે અને સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું જે મતદાન થશે, આવતીકાલે ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન યોજાશે. મતદાનને લઈને હાલ જે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, બેરિકેટિંગ્સથી લઈને પોલીસની જે સુરક્ષા વ્યવસ્થા છે એ ગોઠવવા માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ, લોકસભાની ચૂંટણીની ત્રીજા તબક્કાનું જે મતદાન છે ત્યારે ત્રીજા તબક્કાના મતદાનમાં ગુજરાતમાં પણ ત્રીજા તબક્કાનું જે મતદાન છે તે યોજાશે સાત તારીખે, એટલે કે આવતીકાલે જ્યારે મતદાન યોજાવાનું છે તો તેને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે ચૂંટણી પંચ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે પણ વહેલી સવારેથી સવારથી જ વિવિધ જગ્યાએ જે ડિસ્પેચિંગની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને સાથે જ વાત કરવામાં આવે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષોથી રાણીપ પાસે આવેલ જે નિશાન સ્કૂલ છે ત્યાં આગળ તેઓ મતદાન કરતા હોય છે અને સાથે જ વાત કરીએ તો મતદાનને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષાને લઈને જે બેરિકેટિંગ અહીંયા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને સ્કૂલમાં જ ત્યારે તેઓ મતદાન કરવા આવતા હોય છે ત્યારે મોટી સંખ્યામાં જે કહી શકાય કે આસપાસના લોકો પણ જે કહી શકાય કે અહીંયા તેમને જોવા માટે આવતા હોય છે, તો તેને લઈને બેરિકેટિંગ પણ કરવામાં આવી છે. સાથે જ અત્યારે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે જ્યારે મતદાન કરવા આવશે અને મતદાનની સાથે જ વાત કરીએ તો અહીંયા સુરક્ષાને લઈને બેરિકેટિંગ કરવામાં આવ્યા છે. કહી શકાય કે જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે મતદાન કરવા આવશે ત્યારે તેને લઈને તમામ પ્રકારની જે તૈયારી છે તે પૂર્ણ કરવામાં આવી છે. બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે. નિશાન સ્કૂલની બહાર અત્યારે ગઈકાલે રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. તો વાત કરીએ તો આવતીકાલે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન છે. ત્રીજા તબક્કાના મતદાનમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા મતદાન કરવા આવશે તેને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારી પૂર્ણ કરવામાં આવી છે. સાથે વાત કરવામાં આવે તો અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી, નારણપુરા ખાતે કામેશ્વર મંદિરની બાજુમાં જે તેમનું મતદાન કરવા આવશે તો ત્યાં આ જ પ્રકારની તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે. અત્યારે રાણીપની બહાર આ પ્રકારનો, નિશાન સ્કૂલની બહાર આ પ્રકારનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તે જ પ્રકારનો જે બંદોબસ્ત છે તે નારણપુરા ખાતે પણ અત્યારે થઈ રહ્યો છે અને સાથે જ ડિસ્પેચિંગની જે કામગીરી છે તે કામગીરી પણ અત્યારે પૂર્ણ કરવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, જે પ્રમાણે વડાપ્રધાન જ્યારે અહીંયા આવતા હોય તો સાથે જે કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ તેમની સાથે હાજર રહેશે તેવું અત્યારે અંદાજિત જે કહી શકાય કે તેમનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. અને સાથે જ વાત કરવામાં આવે કે વડાપ્રધાનની સુરક્ષાને લઈને જે રાણીપ સ્કૂલ, નિશાન સ્કૂલ છે, નિશાન સ્કૂલથી જે રસ્તો જે છે કે જ્યાંથી તેઓ આવવાના છે ત્યાં તમામ જગ્યાએ બેરિકેટિંગ જે છે તે કરવામાં આવ્યા છે. સાથે જ દર વર્ષે તેઓ જ્યારે મતદાન, ખાસ કરીને કોઈ પણ ચૂંટણીમાં જ્યારે તેઓ મતદાન કરવા આવતા હોય છે ત્યારે મતદાનને લઈને તેઓ કેટલીક જે કહી શકાય કે ચાલતા મતદાન કરવા જે કહી શકાય કે અમુક અંતરેથી આવતા હોય છે, તો તેને લઈને બેરિકેટિંગ સિસ્ટમ પણ અહીંયા કરવામાં આવી છે, જેથી કરીને તેમની સુરક્ષાને લઈને કોઈ પણ જાતની ચૂક ન રહે તે પ્રકારની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ આવતીકાલે ગુજરાતમાં પચીસ બેઠકો ઉપર, એટલે કે ગુજરાતની છવ્વીસ બેઠકો છે, પરંતુ સુરત ખાતેની જે બેઠક છે તે બિનહરીફ થઈ ગઈ છે, એટલે હવે આવતીકાલે પચીસ બેઠકો ઉપર જે મતદાન જે છે તે થવા જઈ રહ્યું છે. તો તેને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જી,
એનએસજી કમાન્ડો પણ હાલ નિશાંત સ્કૂલની અંદર પહોંચી ચૂક્યા છે. વડાપ્રધાનની સુરક્ષાને લઈને જે મહત્વની તૈયારીઓ છે, જે સઘન પોલીસ બંદોબસ્તની વાત હોય કે પછી તમામ જે વિસ્તાર છે એને છાવણીમાં ફેરવવાનો હોય તેને લઈને તૈયારીઓ કરવામાં આવી છે અને હાલ એનએસજી કમાન્ડો પણ નિશાંત સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરવાના છે. મતદાનને લઈને એનએસજી કમાન્ડો પણ આવી પહોંચ્યા છે.
ગુજરાતમાં પણ આવતીકાલે એટલે કે સાત તારીખે મતદાન યોજાવા જઈ રહ્યું છે, તેને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાણીપ ખાતે આવેલ જે નિશાન સ્કૂલ છે ત્યાં આગળ મતદાન કરવા પહોંચવાના છે, તેને લઈને તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા જે છે તે અત્યારે ગોઠવવામાં આવી રહી છે. સાથે જ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે નિશાન સ્કૂલ ખાતે મતદાન કરવા આવશે તેને લઈને અત્યારે પોલીસનું ચેકિંગ તેમજ એનએસજી કમાન્ડો પણ અહીંયા હાજર રહ્યા છે, ચેકિંગ કરી રહ્યા છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મતદાન કરવા આવતા હોય છે તેને લઈને તમામ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો બંને બાજુ જે બેરિકેટિંગ છે તે પણ કરવામાં આવ્યા છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મતદાન કરવા આવતા હોય છે તો કેટલીક વાર તેઓ ચાલતા પણ આવતા હોય છે, તો તેને લઈને ખાસ કરીને તમામ રોડની બંને બાજુ જે છે તે બેરિકેટિંગ કરવામાં આવી છે. સાથે જ બેરિકેટિંગને લઈને, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ખાસ કરીને મતદાન કરવા આવતા હોય છે ત્યારે તેને ચાલતા જો આવે તો પબ્લિક અહીંયા તેમને ખાસ કરીને તેની સુરક્ષા વ્યવસ્થા ભંગ ન થાય તેને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવે છે. બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. અત્યારે એનએસજી કમાન્ડો પણ જે કહી શકાય કે ચેક કરી રહ્યા છે. તો કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આવતીકાલે નિશાંત સ્કૂલ રાણીપ ખાતે મતદાન કરવા આવશે તેની સુરક્ષામાં કોઈપણ જાતની ચૂક ન રહે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે પોલીસ તંત્ર દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. અને સાથે જ આવતીકાલે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો મત આપવા નિશાંત સ્કૂલ પહોંચશે ત્યારે આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં તેમને જોવા ઉમટતા હોય છે. તેને લઈને જ તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે અને બેરિકેટિંગ જે છે તે અત્યારથી લગાવી દેવામાં આવ્યા છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો આવતીકાલે પચીસ બેઠકો ઉપર મતદાન થશે અને મતદાનને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, એને લઈને સઘન પોલીસ વ્યવસ્થા, પોલીસ સુરક્ષા અને એનએસજી કમાન્ડો પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યા છે. સ્કૂલની ઝીણવટભરી તપાસ અને ત્યારબાદ જે રીતે બેરિકેટિંગ્સ હોય કે પછી સામાન્ય લોકો માટેનો જે વિસ્તાર છે અવરજવર માટે બંધ કરવામાં આવશે. આ તમામ વસ્તુઓ આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસ અને ખાસ કરીને જ્યારે નિશાંત સ્કૂલની અંદર રાણીપ વિસ્તારમાં આવેલી નિશાંત સ્કૂલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો મત આપશે, મતદાન કરશે, એને લઈને અત્યારથી જ ગુજરાત વહીવટીતંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાત આવશે. રાત્રે નવ ત્રીસ કલાકે અમદાવાદ એરપોર્ટ પર પહોંચશે.